નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું પાયલ મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ અને હવે પછીના સમાચાર વિગતવાર. રૂપિયા પાંચસો માટે ટ્રક ડ્રાઈવરનું માથું ફોડી નાખ્યું. સીસીટીવી ટોલનાકામાં જ ચાર શખ્સ લાકડીઓ લઈ તૂટી પડ્યા. છ કલાક સુધી ધાંગધ્રા હળવદ હાઈવે પર ચક્કાજામ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા હળવદ હાઈવે પર આવેલા સોલડી ટોલ પ્લાઝા પાસે એક ટ્રક ડ્રાઈવર અને ક્લીનર પર હુમલો થતાં અન્ય ટ્રક ચાલકોએ છ કલાક સુધી ચક્કાજામ કરતા હાઈવેની બંને બાજુ પાંચથી સાત કિલોમીટર જેટલી લાંબી લાઈનો લાગી હતી. જોકે ધાંગધ્રા ડીવાયએસપી સહિતની પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો હતો અને ટ્રક ચાલકોની સમજાવટ કરીને ધીમે ધીમે ટ્રાફિક હળવો કરાવ્યો હતો. ડ્રાઈવર પર થયેલા હુમલાના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં કેટલાક શખ્સો ધોકા લાકડીઓ લઈને ડ્રાઈવર પર ઢોર માર મારતા જોવા મળે છે. ઘટના અંગે મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે એક ટ્રક ડ્રાઈવર કાપડ ભરીને મોરબી તરફ જઈ રહ્યો હતો, ત્યારે સોલડી ટોલ પ્લાઝા પર ટેક્સ ભર્યા બાદ થોડે આગળ કેટલાક શખ્સોએ પોલીસની ઓળખ આપીને તેની સાથે રૂપિયાની માંગ કરી હતી. જોકે ટ્રક ચાલકે ઓછા રૂપિયા આપવાની વાત કરતા બબાલ થઈ હતી. આ દરમિયાન પોલીસની ઓળખ આપીને ઊભેલા શખ્સો ટ્રકના કાચ ફોડતા ડ્રાઈવરે પોતાના ફોનમાં વીડિયો બનાવવાનું શરૂ કરતા મામલો વધુ બીચક્યો હતો અને શખ્સોએ ડ્રાઈવરનો મોબાઈલ ઝૂંટવી લીધો હતો, જેને લઈને બબાલ વધુ ઉગ્ર બનતા પોલીસની ઓળખ આપેલા શખ્સો ડ્રાઈવર અને ક્લીનર ઢોર માર મારીને ફરાર થઈ ગયા હતા. ટ્રક ડ્રાઈવરે માર માર્યાની જાણ અન્ય ડ્રાઈવરોને થતાં રોષે ભરાયેલા ડ્રાઈવરોએ ટોલ પ્લાઝા પર હાઈવેની બંને બાજુ પોતાની ટ્રકો ખડકી હાઈવે પર ચક્કાજામ કરતા હાઈવે પર વાહનોની કતારો લાગી હતી. જેની જાણ થતાં ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિત અને પીઆઈ સહિતનો પોલીસ કાફલો તાકીદે ઘટના સ્થળે દોડી ગયો હતો. ડીવાયએસપી જેડી પુરોહિતે ટોલ પ્લાઝા પર સૌથી વધુ પોલીસ જવાનોનો કાફલો ખડકી દઈ પાંચથી છ કલાક સુધી ડ્રાઈવરોને સમજાવટ કરી હતી અને સૌપ્રથમ કચ્છથી અમદાવાદ હાઈવે ક્લિયર કરાવ્યો હતો. એ બાદ બીજી તરફનો અમદાવાદ કચ્છ હાઈવે ક્લિયર કરાવ્યો હતો. જોકે આ દરમિયાન પાંચથી છ કલાક હાઈવે પર વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. પોલીસે બે આરોપીને રાઉન્ડ કર્યા હોવાની પણ માહિતી મળી રહી છે. આ અંગે પણ ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિતે જણાવ્યું હતું કે સોલડી ટોલ ટેક્સ પાસે આજે સવારે સાડા પાંચ વાગ્યા આસપાસ એક ટ્રક ચાલકને કોઈ ઈસમ સાથે બોલાચાલી થઈ હતી. એ બાબતે બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં ત્રણ ચાર ઈસમોએ ટ્રક ચાલકને માર્યો હતો, જેમાં તેને સામાન્ય ઈજાઓ પહોંચતા એકસો આઠ હેઠળ સારવાર આપવામાં આવી હતી. ટોલ ટેક્સ પરના તમામ કર્મચારીઓએ તથા રાત્રિના સમયે કોઈ પોલીસ કર્મચારીઓ હતા કે એમ તેમની તપાસ કરી રહ્યા છીએ.
ટ્રક ડ્રાઈવર ઇજાગ્રસ્ત પપ્પુએ જણાવ્યું હતું કે અમે છેલ્લા ચાર પાંચ વર્ષથી મોરબી આવીએ છીએ. હળવદની પહેલાં આ ટોલ પર રોજ રાત્રે ખોટી રીતે પૈસા વસૂલવામાં આવે છે. આજે હું અને મારો ભાઈ ઉદયપુરથી ગાડી લોડ કરીને મોરબી જવા નીકળ્યા હતા, ત્યારે અહીં ટોલ કપાવ્યા પછી લાકડીઓ સાથે ઊભા રહેલા શખ્સોએ પોલીસની ઓળખ આપીને અમારી પાસે રૂપિયા પાંચસો માંગ્યા હતા. જોકે અમે તેમને રૂપિયા પચાસ આપવાની વાત કરી હતી, તો તેમણે અમને જાતિ પ્રત્યે અપમાનિત કરી અભદ્ર ભાષાનો ઉપયોગ કરી અમારી ગાડીના કાચ ફોડી નાખ્યા હતા. ટ્રક ડ્રાઈવર પપ્પુએ વધુમાં જણાવ્યું હતું કે એ લોકોએ ગાડીના કાચ ફોડતા અમે તેનો વીડિયો બનાવવા લાગ્યા હતા, તો એ અમારો ફોન ઝૂંટવીને ભાગી ગયા હતા. હું મારો ફોન લેવા તેની પાછળ ભાગ્યો હતો. એમાંથી ત્રણ લોકો એક બાજુ ભાગી ગયા હતા અને એક શખ્સ ટોલ બૂથમાં ઘૂસી ગયો હતો. ટોલવાળાએ ટોલ બૂથનો દરવાજો ખોલી અંદર લઈ લીધો હતો. મેં તેમને કહ્યું કે આ ભાઈને બહાર કાઢો, તેની પાસે મારો ફોન છે, પણ તેણે દરવાજો ન ખોલતા હું દરવાજો જોરથી ખખડાવવા લાગ્યો હતો. પપ્પુએ જણાવ્યું હતું કે આ દરમિયાન ભાગી ગયેલા ત્રણ ચાર શખ્સ ત્યાં પાછા આવ્યા અને તેમણે અમારી ઉપર લાકડી અને લોખંડના રોડથી હુમલો કરી લોહી લુહાણ કરી નાખ્યા હતા. મારા ભાઈને પણ તેમણે ખૂબ માર માર્યો હતો. તેમણે અમારા પ્રાઇવેટ પાર્ટ પર પણ લાતો મારી હતી. એ લોકો યુનિફોર્મમાં નહોતા, પણ એવું કહેતા કે અમે પોલીસવાળા છીએ. અમારી માંગ છે કે જો એ પોલીસવાળા હોય તો સસ્પેન્ડ કરવામાં આવશે અને જો અન્ય કોઈ ગુંડા તત્વ હોય તેમને તાકીદે અરેસ્ટ કરવામાં આવે અને અમારું જે નુકસાન થયું એ ભરપાઈ કરવામાં આવે. હજી મારો ફોન પણ એમની પાસે જ છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.